જમ્મુ અને કાશ્મીરના રામ્બન જિલ્લાના રાજગઢ તાલુકામાં આવેલા ધરમકુંડ ગામમાં ભારે વરસાદને પગલે આવેલા ક્લાઉડ બર્સ્ટથી ભારે પૂર આવ્યું. જમ્મુ અને કાશ્મીરના રામબન જિલ્લાના રાજગઢ તાલુકામાં આવેલ ધરમકુંડ ગામમાં ભારે વરસાદને પગલે આવેલ ક્લાઉડ બર્સ્ટથી ભારે પૂર આવ્યું, જેના કારણે તંગીર અને ડાડી નદીઓમાં પૂર આવ્યું. આ ઘટનામાં ત્રણ લોકોના મૃત્યુ થયા અને ચાર લોકો હજુ પણ ગુમ છે. આ પૂરથી 10 ઘરો સંપૂર્ણ રીતે નષ્ટ થયા અને 25થી 30 ઘરોને નુકસાન થયું. સ્થાનિક પોલીસ અને બચાવ દળોએ 90થી 100 લોકોને સલામત રીતે બચાવ્યા છે. આ દુર્ઘટનામાં મૃત્યુ પામેલ લોકોમાં 20 વર્ષીય યાસિર અહમદ, 12 વર્ષીય ખાલિદ અહમદ પરિહા અને 6 વર્ષીય સાઝિયા બાનુનો સમાવેશ થાય છે. બચાવ દળો હજુ પણ ચાર ગુમ થયેલા લોકોની શોધમાં છે, જેમાં યાસીરની માતા નસીમા બેગમ, ખાલિદની માતા ગુલશન બેગમ, ખાલિદની બહેન સિરતી બાનુ અને કોઝિયા બાનુનો સમાવેશ થાય છે. સ્થાનિક તહસીલદાર મેજર સિંહના જણાવ્યા અનુસાર, સતત વરસાદને કારણે બચાવ કામગીરીમાં વિલંબ થયો છે, કારણ કે નદીઓમાં પાણીનો પ્રવાહ વધુ છે. બચાવ દળોમાં પોલીસ, રાજ્ય આપત્તિ પ્રતિસાદ દળ અને સ્થાનિક સ્વયંસેવકોનો સમાવેશ થાય છે. બચાવ દળોને અસરગ્રસ્ત ગામોમાં પગપાળા પહોંચવામાં લગભગ 3 કલાક લાગ્યા. આ પૂરથી બે સરકારી શાળાઓ અને અન્ય કેટલીક ઇમારતોને નુકસાન થયું છે, તેમજ ત્રણ ખાનગી વાહનો પણ પાણીમાં વહેતા ગયા છે. સ્થાનિક વાસીઓએ નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાના કોન્ટ્રાક્ટર કંપનીઓ પર આરોપ મૂક્યો છે કે મેહર બ્રિજ હેઠળના ભંગારને સાફ ન કરવાને કારણે પાણીનો પ્રવાહ વળીને રહેણાંક ઘરોને નુકસાન પહોંચાડ્યું.